વાતને લઈને આપણે રહેણીના ઘરમાં આવવાનું. અને જેને જેને રહેણીના ઘરમાં આવ્યું ને એના માટે પરમાત્માને 24 કલાક હોકળ પકડીને જ ઊભો છે. ખાલી ખખડાયું નહીં કે આવ્યો નહીં, પણ એ રહેણીના ઘરમાં છે એની વાત. અને એટલે મહાપુરુષો આવા સમયમાં, જેમ આજે આપણી વચ્ચે વીરાભાનો દેહ નથી, દેહ જેનાથી બંધાણો તો એમ ને એમ એમ જ સમાણો છે. આપણા જગતગુરુની અંદર શંકરાચાર્ય, વલ્લભાચાર્યના બધા ચાર ભેળા છે ને મઠોના માલિક, એ મહામંડલેશ્વર હતા અને જગતગુરુ હતા. એમાં એકબીજાનું જ્ઞાન કરતા આવી રહ્યા. શંકરાચાર્યએ એવું એક વાક્ય લખ્યું છે વિવેક ચૂડામણીની અંદર કે બ્રહ્મ સત્ય છે ને જગત મિથ્યા છે. એટલે વલ્લભાચાર્યએ હોમે એક કોટી લીધી, આપણા જે પહેરણ ઉપર પહેરે ને કોટી, એ કોટી લીધી કે બાપુ આ સત્ય છે? શંકરાચાર્ય મહારાજ હોમે એમને પ્રશ્ન કર્યો કે બાપુ આ કોટી સત્ય છે, દેખાય છે? કે આ સત્ય છે. તરત જ અગ્નિના ભડકામાં નાખી દીધી કે બોલો હવે સત્ય છે કે અસત્ય છે? સત્ય હોય તો મરે નહીં અને સત્ય હોય તો બળે પણ નહીં. હવે શંકરાચાર્ય મહારાજ જવાબ શું આલે? તો કે જે હતું એમ ને એમ જ જતું રહ્યું, એમાં સત્ય જ છે. સત્ય કોઈ દાડો અસત્યમ ન આવે. જેમાંથી હતું એમ જ થયું છે. આ કોટી નથી ને તો ઈરી કપાસના ફૂલમાં હતી ને ફૂલમાં જ કપાસ થયું ને રૂ થયું ને વણાટ વણીને અસલ કોટી બનીને એમાં ને એમાં પાછી બળીને કાક થઈ, જેમાંથી ઉત્પન્ન થયું એમ જ થયું છે. સુંદર વાત કરી બાબા મારે. કાયમ ચલો ચો જઈને હમાહે. જ્યોથી આયો છે એ જ જાય, પણ છેલ્લી વેળાએ તમારો ડચકાનો ખેલ કેવો છે એના ઉપર આધાર છે. कहाँ से आया तू कहाँ समाया, वही बड़ा अचंभा, કોઈ બતાવો તો મને મોતી કેસા રંગા. પણ ઘુવડ ગુરુ ને છીપા ચેલા, દિવસે હુજ નહીં પગદંડા. ગુરુ મળ્યા ખરા પણ ઘુવડ જેવા, દાડે હુજે નહીં. દાડો શું છે એને ખબર જ ના હોય. અને એટલે જો આવા સંતો પુકાર કરી કરીને આપણને જગાડી રહ્યા છે. આ જીવ લખ 84 યોની ભોગવતો ભોગવતો 84 ના ચક્કર કાઢતો કાઢતો આખર મનુષ્યની યોનીમાં આવ્યો છે. અને મનુષ્યની સત્તા એટલી છે ને, જે ધારે એ કરી શકે. બીજા બધા જે કીડીથી મોડીને કુંજર સુધી છે, જળચરના પ્રાણીઓ છે, વનચરના છે, પંખી પારેવડો બધું જ છે, પણ જે સત્તા મળી છે ને પોતાને ઓળખવાની, એ મનુષ્યમાં છે, બીજા કોઈમાં છે? અને એટલે તો પશુ કી પનિયા બને ને નરના કુશ ન હોય. નર જો ઉત્તમ કરણી ગુરુ ચરણે રહીને કરે તો નરનો નારાયણ. ભગવાન રામે ગુરુ ચરણે રહી વશિષ્ઠ મુનિની આજ્ઞાનું પાલન કરી અને જેમ છે એમ રીત ને લીલા કરીને તો ભગવાન આપણે ને આપણે એને બનાયો.
કૃષ્ણજીએ દુર્વાસા મુનિના ચરણે જઈને જેમ સેમ વાતને સ્વીકારી અને જેમ જો તકલીફ એને ઘણી પડી છે. આપણે તો સારું છે, અત્યારે બાળકોનો જન્મ થયો છે તો અસલ શેટી પલંગમાં તો દવાખાનામાં શેટી પલંગ હોય અને એમાં જન્મ થાય. કૃષ્ણનો જેલમાં થયો હતો. આપણે અત્યારે બાળકોનો જન્મ થાય બહાર મર્સિડીઝ ગાડી ઊભી હોય લેવા માટે, ઊભી હોય કે ના ઊભી હતી? ત્યાં કૃષ્ણને લેવા માટે બહાર હું બોલો ટોપલી, વાસુદેવજી આયા હતા લઈને ટોપલી લઈ યમુનામાં થઈને સાહેબ નીકળ્યા હતા અને ગોકુળમાં મૂકી આવ્યા હતા રાતના. આપણે એવું તો નહીં, પણ કૃષ્ણને ખબર હતી કે આ બધું મારા નાથની કૃપા છે. એ ભોળાનાથને ઈષ્ટદેવ માનતો હતો અને ભોળોનાથ એને ઈષ્ટદેવ માનતા હતા, બે અરસ પરસ હતું. અને એટલે શરીરને પડે તમને ન પડે આવી સમજણ આવી જોઈએ. શરીરથી તમે કંઈક જુદા છો, શરીરે તમે છો જ નહીં. શરીરને માનીને બેહો એટલે દુઃખ, અને જો કદાચ અંતરની ભૂમિકામાં તમે આત્મ સ્વરૂપને માનીને બેહો દુઃખ છે એને સુખ છે એને જમ છે એમ. વ્યવહારિક કાર્ય સત્ય તું જ છે, બીજો કોઈ છે. આવી ઓળખાણ ગુરુ મહારાજ આવા તત્વજ્ઞાની સંતો ગુરુ ચરણે જો તો જ વાતની સમજણ પડે, ને કે પડે એવી નથી. કોઈ વેપારીના તો જ હોય તો ખબર પડે એવી. આ તો અત્યારે તો સારું છે, બધું ભણેલો ગણેલો ટેકનોલોજી યુગની અંદર બધાને બધી સમજણ પડે છે. પહેલાં બહેનોને એટલી બધી સમજણ ના પડતી ને, એટલે ગામમાં એક દાડો કોકને ચર્ચા ચલાવી કે આપણે સરપંચ હતા ને તો કોમામ જતા રહ્યા. આપણા ગામના સરપંચ છે ને કે કોમામ જતા રહ્યા. એટલે બહેનો બધી વાતો કરવા માંડી, એ તો સુખી હોય પૈસા વાળા હોય કે કોમામ શું બલુરમાં જ હોય, એવી ખબર નહીં કે કોમામ ગયા એટલે શું, એ મને કોક વાહન આવતું છે કોમા એમ. પણ અત્યારે તો જાગી જી છે દુનિયા સાહેબ, પણ જો જાગવાનું છે એ જાગી. બાપાએ સુંદર વાત કરી સાહેબ. અને અમે સતત એક જ મણકાના માળાના મણકા છીએ. અમે જઈએ સાહેબ જુનાગઢની અંદર જઈને એટલી ભીડ હોય ને, પણ ઠેકાણું અહીંયા થઈ જાય. બાપાને ફોન કરો, બાપા આવીએ, અરે બે ફિકરથી હનુમાનની આજ્ઞાનું પાલન કરતા હતા ને એમ સાહેબ અમારી આજ્ઞાનું પાલન બબારામ મહારાજ કરે સાહેબ. વંદન કરીએ સાહેબ. એવા સંતોના ટચમાં રહેજો તમે. જીવન જોબન રાજ ધન અવિચળ નકે નહીં રહે કોઈ. એક ઘડી જો ચાય જાય સંતોના સંગમન તો જીવનનું ફળ એ હોય. બીજું બધું ફળ છે તમને લૌકિક ભૌતિક બધું ફળ મળી જાય, પણ જે સદગુરુ મહારાજનું જે અમર ફળ છે ને એ તો ગુરુના ચરણે મળે, બીજે કોઈ મળતું.
અને એટલા માટે સંતો કહે છે, કોણ જાણી શકે આ કાળને કાલે હવારે શું થશે? વીરાભાને અમે 2 દિવસ પહેલા તો મળ્યા છે, અહીંયા ભોજન લીધું સાહેબ, અને એટલા હરખથી, બાપુ તમે અમારા બોર ઉપર ઠેઠ આવી ગયા, સારું કર્યું ને અમે એટલે બધા હેડી ન આવત, પણ રાજી રાજી થઈ ગયા. લ્યો, 2 દિવસ પછી તો હે જેમ છે એમ દેહ વિલન થઈ ગયો સાહેબ. એટલે મહાપુરુષો એ જ વાત કરે, કોણ જાણી શકે કાળને કાલ સવારે શું થશે? તારા મોટા મોટા બંગલા ને માયા મૂડી મેલીને ખાલી હાથે તારે જાવું, તો લઈ જવું હોય શું કરવું? ભજન તો એવું કે છે ખાલી હાથે જવું પડશે, તો લઈ જવું હોય તો શું કરવું? સંતો તો ગેરંટી આવે, લઈ જવું હોય તો લઈ જઈ શકો. બાપાએ સુંદર વાત કરી કે સાહેબ જે લઈ જવાનું છે ને એ તો કઈક ખાતામાં જમા જ કરો તો લઈ જાઓ. અમેરિકામાં જવું હોય અને હોયથી તમે જે પણ વિઝા પાસપોર્ટ કરાવો તો અહીંયા તમારે અમેરિકામાં હોમે કે આટલી રકમ આપણે જોવે છે તો અહીંયા ભારતમાં તમારું કનેક્શન નાણું જમા કરાવવું પડે, અને જમા હોય કરાયેલું હોય તો અમેરિકામાં ઉતરે નહીં કે હોમે મળ્યું નહીં, મળી જ જાય. તો અહીંયા આ ખાતામાં કેવું ખાતું? જીવ રાજા ખાતું રે ખોલાય ભક્તિના બેંકમાં. ભક્તિની જે બેંક છે ને એની અંદર તું ખાતું ખોલાય, અને ખાતું ખોલાવવાના અવર જવર હોય ને તો લેણ દેણના સંબંધ થઈ જાય ને તો તમને અડધી રાતે ફોન કરો તો એમાંથી. અત્યારે તો એટીએમ આયા, તમે ગમે એમાં એટીએમ નાખો તો પૈસામાં આવે. કેમ? પણ મેં ખાતામાં જમા હોય તો, નહીતર એક જણો ખરાબ બપોરે મોય બે ગયો આવા તડકાનો, ચોપડી હાથમાં લઈને લાઈન હતી, 1.5 કલાક તો લેણમાં ઉભો રહ્યો. બરોબર બેંકના નાકામ જો ચોપડી મૂકી આમ કેશિયર પાસે, એટલે કેશિયરે આમ ચોપડી જોઈ, કોમ્પ્યુટરમાં જોયું અને કે પૈસા નહીં. આ બોલવા મને આવું કર્યું કે પૈસા નથી. એટલે પેલો તો બહાર બોલવાનું ચાલુ કરી દીધું, પૈસા ના હોય તો બેંકો બંધ કરી દો, અમારા પૈસા ને અમારા પગારે તમે આવી ખુરશીમાં આવી એસીઓ ચાલુ કરી કરીને પંખા ચાલુ કરી કરીને બેઠા છો, આટલી આટલી નોકરીના આટલા આટલા પગાર અમારે ચૂકવવાના તો પૈસા નથી, બંધ કરો બેંક. પેલો બરાબર ભૂખ્યો તો થયો તો બપોરનો, બહાર આવીને પેલા બોચીમથી પકડીને 2 ત્રણ હાલ દીધી કે બેંકમાં ઘણા પડ્યા, તારા ખાતામાં પૈસા નહીં, આ ચોપડી જે તે આલી ને એમાં પૈસા છે જ નહીં, ઝીરો બેલેન્સ બોલે છે, કે બેંકમાં ઢગલો પડ્યો છે. એટલે બબારામ મહારાજ વાત કર્યું કે ખાતાની અંદર તમારું જમા તો કેવી રીતે થાય? કેવલ સેવાથી થાય, બીજેથી ન થાય.
સેવા કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ ધનથી કરે સાહેબ. અને જેને જેને સેવા કરીને એને ધર્મને બચાવ્યો છે. ધર્મ આપણો સનાતન શાશ્વત છે અને ધર્મને બચાવવા માટે અનેક સંતોએ સાહેબ પુકાર કરી કરીને આપણને જગાડી રહ્યા છે. અને જેને જેને જગાડ્યા છે એનો જીવનની અંદર ઉદ્ધાર થયો છે. મનુષ્ય જન્મ તને મોઘો મળ્યો નહીં મળે વારંવાર, હેત કરીને તું હવે હરીને ભજી લે તો ઉતરી જાય ભવપાર. આ ભવપાર તરવા માટે તને નાવ મળ્યું છે, ઊંઘમાં તું ઊંધું વાળીશ નહીં. બની શકાય તો તારા મારગડે આવજે, પણ બાગ બીજાનો બગાડીશ નહીં. સુરવીરને જોઈ લે તું પ્રાણિયા કાયર થઈને ભાગીશ નહીં. કાયરપણાની વાતો કરીને તું બીજાને બીવરાઈશ નહીં. સાહેબ, સુગંધની તને ખબર ના હોય ને તો ફૂલડનો ના પોણી કોઈને નહીં પોય તો ચાલશે, પણ બાગ બીજાનો ઉખાડતો ના. આ વાત મહાપુરુષોની છે, જાગવાની છે. અને જે વાતને લઈને સાહેબ પોતાના સ્વરૂપમાં જે જાગી ગયા છે ને એનો બેડો પાર થઈ ગયો છે. અને ભક્તિ કરવી ને જો સમજાઈ જાય તો શેલમાં છે, નહીં તો લોઢાના ચણા છે. સમજાઈ જાય તો તરત સમજાઈ જાય, ન કે 100 વખત પાટમાં બેહારો તો ન સમજાય. ગાયની ઓતળમાં ઈતોડી ચોટી રહી ને દૂધ તો કદી ન પાડે, એને લોહી ચૂહવાની ટેવ પડી હોય. અને એટલે મહાપુરુષ આ તો એક ખરો બફોર હતો મફતલાલ. અને એક જણો છોકરાને મોઢું આવેલું તે કે ભાઈ મોઢામાં છોકરું બોઘા પાડી ગયું, ચોદીઓ પડી ગઈ છે મોઢામાં. એટલે કોકને કીધું કે જો સફેદ બકરી હોય અને એનું દૂધ કદાચ એના મોઢામાં શેડ ડાયરેક્ટ મારવામાં આવે ને તો મોઢું મટી જાય. એટલે આજે તરત લઈને ઉપડ્યો કે આપણા દેહાઈને તો બકરા છે. ચો જઈને દેહાઈ બપોરના ટાઈમમાં જમવા બેસી ગયેલા, વાળું કરતા હતા. પેલો તો દેહાઈ જાગો છો કે અરે બેઠો હું જમવા બેઠો, આવો આવો જમી લ્યો. કે ના જમવો નહીં, પણ આ છોકરું રાડ પાડી રહ્યું છે, તે ધોળી બકરી હોય તો એની શેડ મોઢામાં પાડવી છે. પેલી બકરી ઊભી તમે તાર શેડ પાડી લ્યો હાથે. કે એમ કે આવો રાત દાડો ગમે ટાઈમે શેડ પાડો ને તો બકરી અમારી દૂધ હાલ જ છે, હું હાલ જમવા બેઠો છું. પેલો તો જઈને શેડ ચાલુ કરી પણ દૂધ જ ન આવે. કે દેહાઈ શું આવી મશ્કરીઓ કરો છો, તમારી બકરીને વાતણ દબાઈ દબાઈને થાય છે પણ દૂધ નહીં આવતું. દેહ કે એવું બને નહીં, અમારી બકરી ગમે ટાઈમે રાતે દાડે ગમે ટાઈમે તમે દો દૂધ આયા ટાળું ન રહે. મને જમી લેવા દો. કે જમી રહ્યો ફેર જ્યાં કે હેડો નજીક જ્યાં કે મારજો શેડ, હવે હું ઊભો છું. ત્યારે પેલો ગળામાં બે ગુટકા આવે ને એ બોલે આમ દબાઈ દબાઈ કરે. હવે એ દૂધ આવે ખરું? ઓચળની તો ખબર નહીં.
વચળ જો હાચો હાથમાં આવી જાય ને તો સાહેબ આસમાનમાંથી દૂધ આવે. ભક્તિ કરો, આ પાતાળમાં પ્રગટ થઈ જાય આકાશ, ડાબી દુબી ન રહે અને કસ્તુરી કેરી. અરે ભક્તિ કરે એને તો આસમાન દૂજે. બાબારામ મહારાજ જેને જેને ભક્તિ કરીને કોઈને ગાયો, ભેંસો, બકરા, ઘેટા, અરે બધું દૂજે, પણ જેને ભક્તિ કરે તો આસમાન દૂજે, આસમાનમાંથી આવે સાહેબ. પણ ખરો વિશ્વાસ ગુરુના વચન ઉપર હોવો જોઈએ. મારો ગુરુ કોણ છે? બસ હું તો દરેકને કહું, હું તમારો ગુરુ નહીં, તમને જે મેં આપ્યો ને વચન તમારો ગુરુ. અને વચન જેને સેવ થઈ જાય ને પછી ઘાટની બલિહારી. પૂજન કયો થાય? ઘાટમાં થાય. ઘાટ હોય તો ઘાટ ઓળખાય ને કે ન ઓળખાય. એ મારા સદગુરુજીએ પાયો મને આ ઘાટ, પ્યાલો બીજો પછી કોણ પીવે? પધારો. શ્રવણેથી રેડ્યો છે અને મારા રુદિયામ ઠેરાણો, મારી દેહોમાં રૂવાટે રૂવાટે થયો રણકાર, પ્યાલો બીજો કોણ પીવે? સાહેબ એક એક રૂવાટાની અંદર જો ભક્તિ રમતી હોય ને તો સાહેબ તમારે ક્યાંય જવું પડતું નથી. તમે કરો મજૂરીને કેમ ન હાલાયો? બાપાએ કીધું સુંદર ક્યારે બોલાયો ને ક્યારે ના આવ્યો સાહેબ? હે, એકની સૂંઢને મગરે પકડી હતી અને અવાજ કર્યો, પોકાર કર્યો. ગજરાજ કે હવે બચાય એવું છે? પોકાર કર્યો ને ગરુડે ચડીને વાલો આવ્યો અને હાથીને બચાયો, ગજરાજને બચાયો. અરે લોખંડનો સ્તંભ તપાયો ને ભક્ત પેલા બાત ભડાઈ હતી પોતાના બાપે. આપણે તો ભક્તિ જશે તો સારું છે હજી, પેલો તો હગો બાપ નેલો કે ભજન ન કરવા દઉં, ભક્તિ ન કરવા દઉં, નારાયણનું નામ ન લેવા દઉં. અને જ્યારે લોખંડના સ્તંભમાં બાત ભરાય ને તો એ વખતે પોકાર કર્યો ને તોય વાલો મારો નરસિંહ રૂપ ધરીને સ્તંભમાંથી પ્રગટ થયો. પણ આપે તપાડ્યું જ નહીં. ગુરુહોમાં તપી ગયા તો પોતાનું તપે ને તો કોકમાંથી, પણ ગુરુહોમાં તપે. એમાં તો વારો ને આ બધા હતા ગુરુ મહારાજ બોલવાનો. અને એટલે મહાપુરુષો જગાડી રહ્યા છે, જાગી જો આ વાત, આ વેળા છે. અત્યારે તો સૈતર મહિનો ચાલુ હોય તો પેલા ભુવાઈ નહીં કહેતા જાગો જાગો કે જાગવાની છે વેળા. વગાડેલા પાવળિયા ડેક વગાડ્યા તો માતા આવે છે, જાગવાની છે વેળા. સાહેબ એમાંય જો એટલા લાડ લડાવતા હોય તો તમને વચન ઉપર વિશ્વાસ હોવો જોઈએ. હે, અને પ્રગટ તમારા હાથમાં થઈ જાહે, તમારી અંદર પ્રગટ થાય, બીજે કોઈ પ્રગટ થશે. પોતાના સ્વરૂપનું જ્યારે જ્ઞાન થઈ છે, ગુરુનું વચન સેવાઈ જાહે ને તો ગુરુને રાજી રાખવા માટે મહેનત કરજો. બીજી મહેનત તો બધી આવશે ને જતી રહે, પણ જે દાડો ગુરુ રીઝે ને, સુંદર અલકાબેન મહારાજે સાખી વાત કરી હતી કે રોમ રીઝે ને તો ધનમાલ મિલે.
સંત રીઝે તો મળે રામ, પણ ગુરુ રીઝી જાય ને તો તો મોક્ષ મળી જાય, મોહનો ક્ષય થઈ જાય. જે વસ્તુનો તમને મોહ છે એનો ક્ષય, એનું નામ મોક્ષ. મોક્ષ એટલે મરી જવું નહીં. જીવતા શરીર છે છતાં જે મોહનું બંધનમાં જીવ ફસાઈને પડેલો છે એ મોહનું કેન્દ્ર ક્ષય થઈ જાય. ક્ષય એટલે લય થાય, તમે સ્વરૂપમાં આનંદમાં લાભ લઈ શકો એવી વાત. અને એમાં રહેતા રહેતા આનંદ પ્રગટ થાય તો આનંદ હોમો પરમાનંદ આવે, એનો કોઈ બીજો પર્યાય શબ્દ જ નહીં સાહેબ. રાત હોય દિવસ આવે, નર હોય નારી આવે, મિત્ર હોય દુશ્મન આવે, પણ જો આનંદ આવે ને તો એના હોમો પરમાનંદ આવે. આવે નહીં?
આવે.
આવે, બીજો કોઈ ન આવે સાહેબ. એટલે જેટલું બને એટલું જીવનની અંદર મહાપુરુષોની વાતને સ્વીકારજો સાહેબ. આજે મળ્યા છે ને એ મળ્યા છે, એ મળશું. પૂર્વ જન્મની છે પ્રીત, નવા આ ખાતામાં ની ચડે, અનાદિની છે. મળ્યા શું તો મળશું, આ તો માનવ તણા છે મેળા. એક સમયને ઘડી આવે કે આ દેહ ભવમાં ન થાય. જેમ આપણી વચ્ચે વીરાભાનો દેહ હવે આપણી દુનિયામાં જતો મળે નહીં. એટલે સુંદર વાત કરી છે કે મા બાપની સેવા કરી લેજો, જીવતો જેટલા લાડ લડાબ એટલા લડી લેજો. પછી મોટો ફોટો રાખીને મોટો હાર પહેરાવશો તો કોઈ મેળ પડવાનો નથી. અને એટલે સાહેબ સંતોએ કીધું છે, મહાપુરુષોએ કીધું છે, મોનો તો મના.